એકાદશી અગિયારસ કાત્યાયની કામા. બ્રહ્મા વિષ્ણુ સદાશિવ, બ્રહ્મા વિષ્ણુ સદાશિવ, ગુણ તારા ગાતા. મૈયા ચૌદશી ચૌદારૂપ ચંડી ચામુંડ. ચૌદશી ચૌદારૂપ ચંડી ચામુંડ મા માતા. બ્રહ્મા વિષ્ણુ સદાશિવ, બ્રહ્મા વિષ્ણુ સદાશિવ, ગુણ તારા ગાતા. ગાઈ શુભ કવિતા. મૈયા સવ
અમિત નથી હો, તમે પેલા.
ભજતા, ભોળા અંબે માને ભજતા, ભવસાગર તરશો.
ચૌદસના દિવસે આપણા વશરામ ધામ લાઠોદરા મુકામે આપણા જુનાગઢ તેમજ ગીર સોમનાથ વિસ્તારના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા તથા તાલાળા ભાજપના અગ્રણી કાર્યકર એવા શ્રી અમિતભાઈ ઉનડકટ તથા તાલાળા નગરપાલિકાના પ્રમુખ શ્રી ભૂપતભાઈ હિરપરા આજરોજ લાઠોદરા પૂજ્ય દાદાના દર્શને આવેલ. તેઓનું સ્વાગત કાનાબાર પરિવારે કરેલ તથા આપણા ભુવા બાપા પૂજ્ય શ્રી કાંતિદાદા તથા ભુવા બાપા પૂજ્ય શ્રી લાલભાઈ તથા કિશોરભાઈ કાનાબાર તથા કાનાબાર પરિવારે એ સર્વેનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરેલ. બાપાની જય.
સંત સોળે પ્રગટ્યા, સંત સોળે પ્રગટ્યા, રેવાને તીરે, મા ગંગાને તીરે. ગંગાવતી નગરીમાં વલ્લભ ભટ્ટને રાખ્યા, વલ્લભ ભટ્ટને રાખ્યા, ચરણે સુખદેવા.